DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલ કોઠી આનંદપુરા પાસે પાણીની લાઇનની ચેમ્બરમાં થતો અવાજ સ્થાનિક લોકો માટે માથાના દુખાવો સમાન બન્યો છે. વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામે વહવા લૂંટી રહેલા અધિકારીઓએ માત્ર કાગળ ઉપર જ સ્માર્ટ સિટી બતાવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ દર્શાવે છે. ત્યારે તંત્રના પાપે દર એક મિનિટે ખખડધજ અવાજથી નાગરિકો કંટાળ્યા છે. વાત એમ છે કે કોઠી આનંદપુરાથી સયાજી હોસ્પિટલ તરફ જતા માર્ગ પર પાણીની ચેમ્બર આવેલી છે. તેનું લોખંડનું ઢાંકણું વ્યવસ્થિત રીતે ગોઠવવામાં ન આવતા તેના પરથી પસાર થતા નાના મોટા વાહનોને લીધે અવાજ સાથે તે ખખડી રહ્યું છે, જે નાગરિકો માટે માથાનો દુખાવો સમાન બન્યું છે. કોર્પોરેટર અને જવાબદાર અધિકારીઓ ત્વરિત આ કામગીરી કરાવી ત્રાસમાંથી મુક્તિ અપાવે તેવી લોકમાંગ ઉઠી છે.
એસએસસી જવાના મેઇન રોડ ઉપર આ જે ગટરના ઢાંકણું વારંવાર રિપેર કરવા છતાં પણ, કોર્પોરેશન દ્વારા વારંવાર રિપેર કરવા છતાં બી એ રિપેરિંગ થતું નથી અને રાત દિવસ અવાજ, વાહન વ્યવહાર ભરપૂર હોવાથી, વાહન વ્યવહારનો અવર જવર વધારે હોવાથી અવાજ આવ્યા કરે છે. ઇવન રાત્રે પણ જ્યારે આખી રાત બી અવાજ આવતો હોય છે ત્યારે લોકોને ઊંઘમાં ખલેલ પડે છે, સિનિયર સિટીઝન લોકોને બી તકલીફ થાય છે. આ બધી તકલીફો છે એમ.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે આની?
2 કે 3 વાર રજૂઆત કરેલી છે ત્યાં કોર્પોરેશનમાં.
કોઈ નિરાકરણ આવ્યું છે?
નહીં આવ્યું નથી નિરાકરણ.
શું કહેવા માંગશો તંત્રને?
જેમ બને એમ જલ્દી નિરાકરણ કરે તો લોકોને શાંતિ થાય.
કોઈ મોટી દુર્ઘટના સર્જવાની પણ ભય છે ખરો?
ભય ખરો, કારણ કે 24 કલાક વાહન વ્યવહારનો ધમધમતો રોડ છે. મેં એસએસસી જવાનો મેઇન રોડ તમે જોઈ શકો છો એમ.